એક ગામમાં એક ગરીબ મજૂર રહેતો હતો. તે રોજ માટી ખોદી તેને ગધેડાની પીઠ પર લાદી બજારમાં વેચી આવતો. એકવાર માટી ખોદતી વખતે તેને માટીમાંથી એક કિંમતી હીરો મળ્યો, પરંતુ એ મજૂરને નહોતી ખબર કે આ એક કિંમતી હીરો છે. એટલે તેણે એ હીરાને એક ચમકદાર પથ્થર સમજી પોતાના ગધેડાના ગળે બાંધી દીધો. એકવાર એ મજૂર પોતાના ગધેડાને લઈ બજારમાંથી જઈ રહ્યો હતો, ત્યારે એક કરિયાણાની દુકાનના શેઠની નજર એ ગધેડાના ગળામાં લટકી રહેલ ચમકદાર પથ્થર પર પડી. શેઠે મજૂરને કહ્યું કે આ ગધેડાના ગળામાં શું છે? બહુ સરસ લાગી રહ્યું છે. મજૂરે કહ્યું કે આ ચમકદાર પથ્થર મને માટી ખોદતી વખતે મળ્યો. શેઠને એ પથ્થર પસંદ આવી ગયો, એટલે તેમણે એ મજૂરને 50 રૂપિયા આપી એ પથ્થર ખરીદી લીધો અને પોતાના ત્રાજવે લગાવી દીધો. જ્યારે પણ કોઈ ગ્રાહક તેમની દુકાને આવતો તો એ ચમકદાર પથ્થરને જોઈને તેના ખૂબ વખાણ કરવા લાગતો. એક દિવસ એક ઝવેરી એ શેઠની દુકાને આવે છે અને એ ચમકદાર પથ્થરને ત્રાજવા પર લટકતો જોવે છે. તે શેઠને તેના વિશે પૂછે છે, ત્યારે શેઠે કહ્યું કે આ એક ચમકદાર પથ્થર છે જે મેં એક મજૂર પાસેથી ખરીદ્યો છે. ઝવેરી સમજી જાય છે કે આ તો એક કિંમતી હીરો છે. તેણે શેઠને કહ્યું કે શું તું આ પથ્થર મને વેચવા માંગીશ? શેઠે કહ્યું કે મેં આ પથ્થર 50 રૂપિયામાં ખરીદ્યો છે, જો તમારે આને ખરીદવો હોય તો મને 100 રૂપિયા આપો અને ખરીદી લો. ઝવેરી થોડો કંજૂસ હતો. તેણે કહ્યું કે હું 80 રૂપિયા આપું, એટલે શેઠે એ હીરો આપવાની ના પાડી. ઝવેરીને થયું કે કાલે પાછો આવીશ અને 90 રૂપિયાની ઓફર આપીને આ હીરો હું ખરીદી લઈશ, એમ વિચારીને ઝવેરી ચાલ્યો ગયો. હવે થયું એવું કે એ જ દિવસે એક બીજો ઝવેરી ત્યાંથી પસાર થયો અને શેઠની દુકાન આગળ જ તેની ગાડી ખરાબ થઈ. તે ગાડી રિપેર કરી જ રહ્યો હતો તેવામાં તેની નજર એ હીરા પર પડી. એ પણ શેઠ પાસે ગયો અને એ હીરાને ખરીદવાની વાત કરી. શેઠે એને પણ એ જ કહ્યું કે 50માં મેં ખરીદ્યો છે, તારે જોવે તો તું મને 100 રૂપિયા આપ અને લઈ જા. એ ઝવેરીએ કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર શેઠ પાસેથી એ હીરો 100 રૂપિયામાં ખરીદી લીધો. બીજા દિવસે પેલો ઝવેરી 90 રૂપિયામાં હીરો ખરીદવા પાછો આવ્યો, ત્યારે શેઠે તેને કહ્યું કે એ હીરો તો કોઈ 100 રૂપિયામાં લઈ ગયું. આ સાંભળી એ ઝવેરીને ખૂબ જ પસ્તાવો થયો અને ગુસ્સો પણ આવ્યો. તેણે ગુસ્સામાં શેઠને કહ્યું કે તું કેટલો મોટો બેવકૂફ છે. એ કોઈ ચમકદાર પથ્થર નહોતો, પરંતુ એક ખૂબ જ કિંમતી હીરો હતો, જે તે માત્ર 100 રૂપિયામાં જ વેચી નાખ્યો. આ સાંભળી શેઠે ઝવેરીને કહ્યું કે મને તો ખબર નહોતી કે એ ખૂબ કિંમતી હીરો હતો, પરંતુ તને તો ખબર હોવા છતાં તું 20 રૂપિયા માટે મારી જોડે રકઝક કરી રહ્યો હતો, તો મારાથી મોટો બેવકૂફ તો તું છે, જેણે 20 રૂપિયા બચાવવા માટે કિંમતી હીરો ખોઈ નાખ્યો. દોસ્તો, આ વાર્તા પરથી આપણને 3 શીખ મળે છે. પહેલી એ કે કંજૂસી પણ ત્યાં જ કરો જ્યાં તેની જરૂર હોય. દરેક જગ્યાએ કંજૂસી કરશો તો ઘણીવાર સારી વસ્તુઓ પણ ખોઈ નાખશો. બીજી શીખ એ મળે છે કે હાથમાં આવેલો મોકો આપણે ક્યારેય ના જવા દેવો જોઈએ. ઘણીવાર આપણે આપણી હોશિયારીના ચક્કરમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝને ખોઈ નાખીએ છીએ. અને ત્રીજી શીખ એ મળે છે કે ક્યારે પણ જરૂરી કામોને કાલ ઉપર ના ટાળવા જોઈએ.
એક જૂની કહેવત છે કે કલ કરે સો આજ કર અને આજ કરે સો અબ. દોસ્તો, સારો સમય ક્યારેય નથી આવતો. અત્યારે જે છે એ જ સારો સમય છે. મિત્રો, આ વાર્તાને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક અને શેર કરો, જેથી બીજા લોકોને પણ પ્રેરણા મળે. મળીએ ફરી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો અને જીવનમાં આગળ વધતા રહો.